ઓય બાપા, ઓય. હવાર હવારમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને વિડીયો આખો જોઈને છેલ્લે કણ જોજો, કન્ટિન્યુ જોજો. આમ જોવો દરિયામાં યાર મોજા એ અતિશય પાછા થઈ ગયા, તો બધું તમને દેખાડું. લગ્ન કરીને ફરી છે નવરાય છે ને ત્યાં મોજા થઈ ગયા. જાળ ખારા કરવા કે રિપેરિંગ કરવા કે કાઢી નાખવા કે કન્ફ્યુઝ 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 યાર, એકલા એકલા કન્ફ્યુઝ. ને હું દરિયામાં મસબા આવી જશે તો મસબાએ જ આવું છું. શાક બાક તમને બધું જોવા મળી જાય યાર, ધબધબાઈને બહબાટી. વિડીયોમાં ખાલી કન્ટિન્યુ બિના રહેજો ને દરિયાની અંદર કેટલા મોજા છે એ તમને દેખાડી દઉં. ચાલો, તો આ મસબો તો ઠેઠ ત્યાં ચડાવી દીધો, બોલો ઠેઠ કાંઠે. તો મને ત્યાં સાયા સાયા ઇન્ટરવ્યુ દેવાની મજા આવી ગઈ. તો ફેમિલી, હું જાઉં છું દરિયાની અંદર, કન્ટિન્યુ યાર બન્યા રહેજો. એની દેખાય મોજા આમ જુઓ. તો ચાલો હું જાઉં હો ને. બીજો મસબો અહીંયા છે ને, મસબાના સાયા કૂતરી બેઠી છે, મસ્ત મજાની. કેવી બેઠી, રૂડી રૂપાળી, લાલ લાલ કારા. એ કૂતરી ખરો ને, ગલું ગુલુ. ચાલો મિત્રો, જોવો તમને મોજા જોવા મળી જાય અને કેટલા બધા મોજા છે. હજી તો દરિયો આખો ભરાણો નહીં થાય એટલા લોટ થઈ ગયા. લાટ દરિયો આખો ભરાય જાય એવા કેટલા થાય વિચાર કરો. ભાગો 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 ભાગો. ઓહો એ એ ઓ તારીખી એ ઓહો લોસા, કેટલા મોજા થઈ જાય. તો મિત્રો, તમારું બધાને શું કેવું છે? આમાં સંગીત મેં કઈ કે ખાલી આમનો રાવા દેવાય? મોજા યાર ગાંજે તમને મજા ન આવે? મોજા ગાંજે મજા આવે ને તો પછી તે તો સંગીત ને મેં આમ જો મોજો એક કેવો અંદર આવ્યો. ઓહો, હમા પવને ધવાડા કાઢતા આવે મોજા. વિડીયો જોવાની મજા આવતી ને તો યાર લાઈક કરો, ચેનલમાં નવી વખત તો સબસ્ક્રાઇબ કરો. હાલો તો હું તમને સીન દેખાડી દઉં. આમ જો અહીં દરિયો યાર, એક વખત જોવો તમે કેવો દરિયામાં મોજા. તમને પાછું એમ થતું નહીં ને કે આવા તો મેં દુનિયાના જોઈએ, તો જોયા તો એ બધા એલા ભાઈ, ન જોયા હોય જોજો એમ. બીજું તો હું આમ જોવો એમ. ઓ આજ તારીખે પૂછો ચો. ઓહો હો, ભાંગો. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો. અહીંયા બહુ સડશે તો કેમ? ઓય બાપા, ઓય ઓ તારીખે હજી આવે બીજો એની કરતા મોટો.
એ હાલે. યા લે લે. ઓ my God. મિત્રો, હું તો તરણા ઉપર ચડીને બેઠો, પણ હવે છે ને હવે અહીંયા બેહાય નહીં, બહુ ભાગી જવાય. એનું કારણ એ છે કે શાક આવી છે તો તમને હું દેખાડવાનો જ છું. તો એટલા મોજા તો યાર ઘણા અને લાટ મોજા જોઈએ ને ખોટી બળતરા કરવી. એની બળતરા થાય કહું, મારું ઝાડ છે ને દરિયાની અંદર ઝાડ બંધણ છે હોંડિયાના, એને બળતરા થાય થોડી, કેમ કે લોટ થાય એટલે બળતરા ન થતી હોય એને થાય, ફાટી જાય, તૂટી જાય, વિખાઈ જાય ને વૈયા જાય ને એવું બધું થતું હોય ને એટલે. તો ચાલો હવે હું ભાગું છું ઘરે. હવે પછીના લોટ તમને એક વખત આમ બોલા ભેખાડે મેં સીન ઉતારેલું હતું, એ થોડાક જોવા મળ્યા છે કે મળશે. 3 દી 5 દી પહેલાના લગ્નમાં છે ને ઉતાર્યા અમે, એવા મોજા લગ્નમાં થઈ ગયેલા હતા. તો ચાલો હવે હું જાઉં છું ઘર બાજુ અને મચ્છી આવશે એ દેખાડી દઈને એક મસ્ત બની તો ઓલરેડી ઘરે પડી જ છે. તો ચાલો હું જાઉં છું ઘરે હો ભાઈ. અત્યારે બાય બાય કરાય, હું ભાઈ ગયો ને એ આમ છે ત્યાં ભાઈ.
અમારે ધનજીભાઈ ને બેને ઝઘડો થઈ ગયો. ઈ મારા ઈ કે મારો વીડિયો ઉતારશે નહીં. હું ઉતારવા માંડ્યો, બટ થાકી જાઉં, હું થાકી ગયો, થાકી જશું ધનજીભાઈ. હવે એ મને મારી લઈ ગયો ને હવે મારો વારો આવ્યો. આમ થાકી જવાય. લ્યો, ઈ કે મારો વીડિયો ઉતારતા નહીં, કેમ ખબર? ઈ કે ઓલા પણ રહેવાનું હતું તમારે મસબાઈ, હું આવતો નતો. તમે કીધું હું જેવો તને કીધું નતું, તો કે મને નતો, અત્યારે હું આવતો નતો. તો એ કે ઉભા વીડિયો ઉતારો. તો કે વીડિયો ઉતારતા નહીં, મને મારી ગયો. હા, ચડાવી દીધો, બોલો. જો તો મિત્રો, ફાઇનલી પાયલો પાપલેટ ખાગો લાલો કાટી પાપલેટ. આ નાની કડી એવી સુરમઈ છે મસ્તીની. જો એટલું શાક તો આવી જશે ને, એક મસ્ત શાક ઉતરી ગયું, તમને દેખાડવાનું થાય. ચાલો મિત્રો, જો તો આ બે મસ્ત પાયલો આવી ગયેલા છે અને ત્રણ જમણ ભેગા કર્યા ને એ એટલા પાયલો આવ્યા. કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 પાયલો આવે. ત્રણ જમણના નવ પાયલો અને નવે નવ આજ ગણીને તો ચારમાં જમણ થાય ને નવે નવ છે ને એકદમ પૈયર ફૂલ ઇનેર વાળા ભરેલા હોય. તો આની રેસીપી નો તમારે વીડિયો જોવો હોય તો કહેજો કે આની રેસીપી બનાવો, કેમ બનાવાય એમ. તો ચાલો હું ઈ તમને દેખાડી દઉં ભાઈ. આ ઈંડે એમ તો ફૂલ એમ ફૂલ હોય જા. તો ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને? હું એ મજામાં છું ને હું જાઉં છું ગામમાં. પછી રેડીમેડ તૈયાર થઈ ગયો કા. અને તમારે બધાને ભરેલા પાલવાની રેસીપી જોવી હોય તો કોમેન્ટ કરજો. અને બીજી એક રેસીપી અમારે બનાવવાની છે, ભરેલા પાલવા જેવું કંઈક શાક હતું ને એ અમે રાખેલું છે. અને આને મેકલ છે સુરાય સુરાય હતાડી. એ વીડિયો તમને જોવા મળ્યો નથી. આ ઓલો પેટીમાં શાક હતું ને એમાં બે નંગ હતા નાના નાના, બે માપસરના, તમને ખબર હોય તો એની રેસીપી આવવાની છે. તો એની રેસીપી કેવી રીતે બનાવવી શીખવું હોય તો જોજો પાછા. ચેનલમાં નવી વખત આવી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું કેવું તારું? તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ તો ગામમાં. ગામમાં પાછું જવું પડે ને, કંઈ કામ હોય તો થોડું ઘણું, શું કહેવાય કે બકાલું ને એવું લેવા. તો યાર 4 વાગી જાય ને હાન તોય તડકો એટલે વાત ન પૂછો, એટલો તડકો. પણ હવે તડકો તો પડે તો પડે, આપણે તો આપણું તો કંઈ હાલે નહીં. સરસ ધીમે ધીમે તડકાનો સામના કરતા કરતા જાય છે ગામમાં. બહુ લૂ બહુ છે, લૂ આજ લૂ. હું તો આમ કાળો થઈ ગયો બે દિન અંદર, એવો તડકો પીડ્યો, એવો તડકો પીડ્યો, બે દિન અંદર કાળો જ પડી ગયો બોલો. પણ તડકો મટે એટલે પાછો થોડો થઈ જાય, બીજું તો હું હે. ફાઇનલી છે ને હું આણું વાળવા ગયેલો તો આણું વાળવા ગયા અમારા બેનનું ને આણું અમે મતલબમાં વાળીએ અમારા બેનનું. અને અમારા બહુ બટા નાણું વાળી જાય પહેલા, અમારા બેનનું અમે વાળીએ. હવે એ વગેરે આજ પડી ગયા યાર. એટલે વીડિયો આયા લગન રાખજો, કેમ લાગે?
હા, તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું
બીજા વીડિયો. તમારી જય માતાજી, બાય બાય.